નમસ્કાર. મોટી રિસેસ. તો આજે બેની રિસેસમાં આપણે ભેગા થયા છે. તો આજે વર્ષ બદલાયું ને ભાઈ? કયું વર્ષ બદલાયું આજે? 2023 ગયું અને 2024 બેઠું. પહેલો મહિનો છે. ઘરે કેલેન્ડર પણ બદલવું પડશે ને? તો આજે આપણે સ્ટેન્ડ વાળું કેલેન્ડર બનાવવાના છીએ. તો તમે જુઓ, સ્ટેન્ડ વાળું કેલેન્ડર કઈ રીતના બને છે એ તમારે શાંતિથી જોવાનું છે. મોટી રિસેસ. તો આ આપણું કેલેન્ડર તૈયાર થઈ ગયું છે.